નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. હું વીડી નકુમ, India agro, Jam Khambhalia, district Devbhumi Dwarka. આજે ખેડૂત મિત્રો, હું એક બટેટાના પાક વિશેની ટૂંકમાં માહિતી આપીશ કે શિયાળુ પાકની અંદર જેટલું જેટલું વવાય છે તેની અંદર સૌથી ટૂંકા ગાળાની અંદર પાકતો પાક છે, તો એના વિશે હું જલ્દી જલ્દી ટૂંકી માહિતી આપી દઈશ. જે આપણા ગુજરાતની અંદર સૌથી વધારે વાવેતર થતું બટેટાના પાકનું, બટેટાના બિયારણનું નામ છે પોખરાજ. તો એ પોખરાજ બટેટાનું બિયારણ જે આવે છે તે વધારે પડતું જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકાની અંદર જે વવાય છે તે બટેટા પોખરાજ છે. હવે એનો પાકવાનો સમયગાળો તમને બતાવી દઉં કે ખેડૂત મિત્રો, એ બટેટાનો પાક સાઠ દિવસની અંદર તૈયાર થઈ જાય છે. જેમ કે ધારો કે તમે વાવ્યો તો ત્યાંથી સાઠ દિવસની અંદર એ પાક પૂરેપૂરો પાકી અને મતલબ આપણા હાથ ઉપર આવી જાય છે અને માર્કેટમાં વેચાઈ જાય છે. પેલું પાણી પાણી ત્યાંથી કરી અને સાઠ દિવસમાં. અને જે પાક બટેટાનો વવાય છે તેનું બિયારણ પણ હું ખુદ વેચાણ કરું છું. અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર કોઈ પણ ગામ ગામ હોય તેની અંદર બટેટાનો પાક લઈ શકાય છે. ઓલ ઓવર જામનગર અને ખંભાળિયામાં અત્યારે ઘણી બધી જગ્યાએ વવાય છે. અહીંયા જામનગર અને ખંભાળિયામાં તો આજુબાજુ પ્રોપરમાં વાવેતર છે, એટલે ખેડૂતો પાસે પૂરેપૂરું માર્ગદર્શન તેનું છે. પણ જો ગામડા લેવલે કોઈ પણ ખેડૂત બટેટાના પાકનું વાવેતર કરવા ઈચ્છા ધરાવતો અથવા માગતા હોય તો તેની પાસે માર્ગદર્શન ના હોય તો અમે કોઈ પણ સ્વાર્થ વગર ખેડૂતને બટેટાના પાક વિશેની પૂરેપૂરી માહિતી આપીશું, બિયારણ પણ આપીશું અથવા બિયારણ કોઈ પણ જગ્યાએથી ખરીદી કરી શકશે તો પણ અમે બટેટાના પાક વિશે સાથી, પાણી, ખાતર, બિયારણ અને મતલબ વાવેતરથી એન્ડ સુધી અમે ગમે ત્યારે ખેડૂત પૂછશે તો અમે પૂરેપૂરી માહિતી આપીશ આપીશું. તો આ પાકનું વાવેતર ક્યારે થાય એ તમને કહી દઉં કે દસમા મહિનાની પંદર તારીખથી કરી અને અગિયારમા મહિનાના એન્ડ સુધી ગમે ત્યારે વાવીએ તો તે એક્ઝેક્ટ ટાઈમ ગણાય. ઘણી વખત અગિયારમા મહિનાની પછી પણ પાંચ દિવસ વાવેતર થતું હોય, વધારે આ ટાઈમ ગણાય કે દસમા મહિનાની પંદર તારીખથી અગિયારમા મહિનાની એન્ડ સુધી. તો આ પાક વીઘે અઢીસોથી ત્રણસો મણ થાય છે. એવરેજ બજાર ભાવ એના તમને બસો રૂપિયાથી ત્રણસો, ઘણી વખત ચારસોમાં વેચાય છે. એટલે ખૂબ નફાકારક પાક છે. તો બટેટા કોઈ વાવેતર કરવા માગતા હોય કોઈ ખેડૂત, તો એની પૂરેપૂરી માહિતી હું ગમે ત્યારે આપીશ. ફોન તમે મને કરી શકો છો અને મારા નંબર છે નવ્વાણું જીરો ચોરાણું ચાલીસ એકસો આઠ. હું ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયાની અંદર એક એગ્રો ચલાવું છું. તો બટેટા વિશેની ગમે ત્યારે માહિતી, જો કોઈ ખેડૂત ગુજરાતમાંથી કે કોઈ પણ એરિયામાંથી વાવવા માગતા હોય તો બટેટા ગમે ત્યાં થઈ શકે અને એની પૂરી માહિતી અમે આપીશું. જય દ્વારકાધીશ.